નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે. મારી બહેનો, આજે તમારી માટે એટલી સરસ મજાની બાંધણીનું કલેક્શન લઈને આવ્યો છું. સામે ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે, તો તમે ફટાફટથી ઓર્ડર કરી લેજો, લિમિટેડ સ્ટોક હોવાથી. તો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને તમે જોઈ શકો છો સાથે વિવિંગની બોર્ડર, પર્પલ કલર આપણે ઓપન કરીને બતાવવાના છીએ. અને ડિઝાઇનની વાત કરીએ, એકદમ ઝીણા દાણાવાળી બાંધણી તમને મળી જવાની છે. કલર મેચિંગ બી એટલું સરસ મજાનું ગજબનું કલર મેચિંગ રહેવાનું છે. આપણે એક પીસ ઓપન કરીએ છીએ. તો ચેનલને પહેલી વાર તમને મળી રહી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. મારી બહેનો, તમે કયા ગામથી વીડિયો જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં અવશ્ય બતાવજો. અને કોમેન્ટમાં જય અંબે લખવાનું ન ભૂલતા, કારણ કે જય અંબે લખશો એટલું ભગવાનનું નામ લેવાથી આપણો દિવસ શુભ રહે. ઠીક હે, તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનો પાલવ એનો આપેલો છે. અને અંદરની સાઈડની વિવિંગની બોર્ડર તમે જોઈ શકો છો. પેનલમાં તમને વિવિંગની બોર્ડર બી સરસ મજાની મળી રહેવાની છે. અને અંદર પાલવમાં તમે જોઈ શકો છો ડિઝાઇન કેટલી સરસ મજાની બાંધણીનો પાલવ આપેલો છે. અને અંદરની કેરી ટાઈપની ડિઝાઇન, અંદર તમને આ રીતની કેરી ટાઈપની ડિઝાઇન તમને સરસ મજાની મળી જવાની છે. અને એટલું સરસ મજાનો ગજબનો કલર મેં તમને ઓપન કરીને બી બતાવ્યો છે ને, એટલો સરસ મજાની સાડી વેર કરવાથી લાગવાની છે. તો આવી સાડીઓ તમે ચૂકતા નહીં, લિમિટેડ સ્ટોક હોવાથી વહેલાથી પહેલાંની ધોરણે બુકિંગ કરાવી શકો છો. કેટલું સરસ મજાનો બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ પીસ બી એટલો સરસ મજાનો તમને મળી જવાનો છે. અને અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ બી કરી શકો છો. તમને મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ અમારા નંબર પર મોકલી આપીશું. અને અમારી દુકાન આવેલી છે પંચરત્ન માર્કેટમાં, અવસર ટેક્સટાઇલ કરીને દુકાનનું નામ છે, ત્યાં પાલનપુર. તમે એકવાર અમારી દુકાનની વિઝિટ પણ કરી શકો છો રૂબરૂ આવીને, તો તમને મનગમતા સાડીનો મનગમતા સાડીઓ તમે ખરીદી શકો છો. એકવાર અવશ્ય આવજો. પાલનપુર બનાસકાંઠામાં દુકાન આવેલી છે, પાલનપુર પંચરત્ન માર્કેટ, અમીર રોડ, દુકાન નંબર સોળ સત્તર અઢાર સોળ સત્તર. અને તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન બતાવ્યું છે. એટલી જ સરસ મજાની ગજબના એક એકથી ચડિયાતા કલર મળી જવાના છે. તો જે ગમે એ સાડીનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. કેટલા સરસ મજાના સુંદર કલર બતાવ્યા છે, એટલું જ સુંદર સાડી પહેરવાથી તમને લાગવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈને સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. મહેંદી કલર બતાવ્યો તો મહેંદી કલર બી એટલો સરસ મજાનો રહેવાનો છે. અને મસ્ટર્ડ કલરની વાત કરીએ તો એકદમ સરસ મજાનો મસ્ટર્ડ કલર, હલ્દી હલ્દીમાં બી ચાલે, લગ્ન પ્રસંગમાં પહેરી છે તો સરસ મજાની સાડી લાગવાની છે. અને સાડીની રેટની વાત કરીએ તો આ સાડી તમને ઘર સુધી મળી જવાની છે ઓનલી ફોર એક હજાર ને એંસી રૂપિયા. એક હજાર ને એંસી રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે મળવાની છે. કોઈ શિપિંગ ચાર્જ નથી મારી બહેનો. તો મનગમતા સાડીનો ખાલી તમારે સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરવાની છે. કેટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલર બતાવ્યા છે, એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. તો કયો સાડીનો કલર તમને ગમે છે એ સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ બી કરી શકો છો. અને દરરોજ નવું નવું કલેક્શન તમે જોવા જોઈ શકો છો. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું તમારા માટે કંઈક નવું જ લઈને આવવાના છીએ. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે એ માટે ભગવાન પાસે પ્રાર્થના કરું છું. તો કાલે કંઈક નવા વીડિયો સાથે આવીશું. Thank you.